હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મિક્સ દાળની ખીચડી બનાવીશું. તો ખીચડી બનાવવા માટે આપણે અહીંયા બધા વેજીટેબલ અને દાળ લીધી છે. તો જુઓ, અહીંયા રીંગણ, બટેકા, ડુંગળી, સિંગદાણા, ગાજર અને કેપ્સિકમ, કોબી. પછી આપણે ચણા દાળ, તુર દાળ, પછી આપણે મગ દાળ, ચોખા અને પેલી જે આપણે દાળ આવે છે મસૂર દાળ એ છે. તો હવે આપણે અહીંયા તેલ અને ઘી બંને મિક્સ કરીશું. તો અહીંયા પહેલેથી જ ગરમ થવા માટે તેલ આપણે મૂકી દીધેલું છે અને હવે આપણે તેલ અને ઘી ગરમ થઈ ગયું છે. તો હવે એમાં રાઈ જીરું આપણે કકડાવી લઈએ. તો ત્યાર પછી આપણે રાઈ જીરું કકડી જાય એટલે મીઠા લીમડાના પત્તા નાખી દેવાના છે. ત્યાર પછી આપણે એનો વઘાર સરસ બેસી જાય એટલે થોડા તજના ટુકડા નાખી દેવાના છે. તો અહીંયા તજ અને લવિંગ બંને આપણે નાખવાના છે. તો અહીંયા આપણે બીજો ગરમ મસાલાની કે એવી કંઈ જરૂર નહીં પડે. તો ત્યાર પછી આપણે હિંગ નાખી અને આપણે વેજીટેબલનો વઘાર કરી લેવાનો છે. તો આ રીતે આપણે વેજીટેબલ બધા અંદર એડ કરી દઈશું. તો અહીંયા દાણા સાથે બધું જ મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી એને સારી રીતે આપણે તેલમાં આપણે ચડવા દઈશું. તો આ રીતે આપણે નાખી અને ચમચાની મદદથી હલાવી ત્યાર પછી એને થોડીવાર કૂક થવા દઈશું. તો જો આ રીતે તમે વઘાર કરશો ને તો ખીચડી એકદમ સરસ અને મજેદાર બનશે. તો અહીંયા જુઓ કે આપણે વેજીટેબલનો વઘાર કરી લીધો છે. ત્યાર પછી એ અધકચરા કૂક થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. તો અહીંયા જુઓ, હું તમને બતાવું છું કે આપણે બધી જ મિક્સ દાળ હતી એ આપણે બધી ધોઈ અને આપણે એને પાણી કાઢી લીધું છે. ત્યાર પછી આપણે દાળને પણ એમાં એડ કરી દેવાની છે. જો થોડાક શાકભાજી આપણા કૂક થઈ જાય એટલે દાળ આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે એને હલાવી સારી રીતે અને ત્યાર પછી આપણે એમાં મસાલા કરવાના છે. તો મસાલામાં આપણે હવે જો આદુ મરચાંની પેસ્ટ છે, તો અહીંયા તમે આદુ મરચીની પેસ્ટ અથવા તો મરચાંના ટુકડા પણ નાખી શકો છો. તો અહીંયા આદુ મરચાંનો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે અને સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી હળદર નાખી અને પછી એને આપણે હલાવી લઈશું. તો અહીંયા આ રીતે દાળની ખીચડી ખૂબ સરસ એવી બને છે અને એમાં આપણે બધા વિટામિન્સ મળી રહેતા હોય છે. તો અહીંયા આપણે દાળ આ રીતે કરી અને ખાઈ શકીએ છીએ. તો દાળવાળી ખીચડી આ રીતે કરજો, એકવાર જરૂરથી ટ્રાય કરશો ને તો ખાવાનું મન થઈ જશે અને વારંવાર તમે બનાવશો. તો અહીંયા હવે આપણે એમાં પાણી એડ કરી દઈએ. તો અહીંયા આપણે પાણી એક લોટા જેટલું એડ કર્યું છે. તો જુઓ તમે, આ રીતે આપણે હવે ખીચડીની ઉપર એટલું પાણી આવી જાય, જે બધા શાકભાજી અને દાળ બધી ડૂબી જાય એટલું પાણી નાખવાનું છે. તો આપણે અહીંયા કુકરનું ઢક્કણ ખોલી અને જોયું તો આપણી ખીચડી એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો જુઓ કે ખીચડી એકદમ આપણી કડક પણ નહીં અને બહુ ઢીલી પણ નહીં એવી સારી બની છે. તો હવે આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. તો ત્યાર પછી આપણે જુઓ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ખીચડી બની છે અને આમાં આપણે ભરપૂર વેજીટેબલ અને આપણે એમાં બધી જ દાળનો સ્વાદ માણીશું. તો હવે આપણે ઉપરથી થોડું ઘી અને ધાણા સ્પ્રિંકલ કરીશું. તો જુઓ, અહીંયા ધાણા સ્પ્રિંકલ કરી અને આ ખીચડીનો કેવો લુક આવી રહ્યો છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બાળકો પણ આ ખીચડી ખાવાનું પસંદ કરશે, કેમ કે આ ખીચડી ચટપટી અને સરસ એવી બની અને તૈયાર થાય છે. તો હવે આપણે એની સાથે થોડા અથાણા પણ લઈશું. તો અહીંયા આપણે કેવડા, દહીં અને મરચાં સાથે આપણે ખીચડી સર્વ કરી છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હા, જરૂર તમારો સાથ સહકારની લીધેથી અમે આગળ વધી રહ્યા છીએ. જય શ્રી કૃષ્ણ.